પણ દુનિયાની માલકોર બાપ,
માળવાળા ભુવા છે.
અને દુનિયામાં કદાચ જો માળા વિહામો લીધો હોય ને, અને મારી માં મેલડી કદાચ માળની માથા જો લીમડા બેઠી હોય ને, હા દુનિયાની કદાચ માલકોર, અને કદાચ મારો મેલડીનું નામ લઈને કદાચ દુનિયાના મુંબઈના ઝાપા સુધી વિયો જાય ને, અને ભલામણા જો કડવો કાંટો વાગવા દઉં ને, તો તો મેં મેલડી માળે વિહામો ન લીધો હોય મારા બાપ.
શાંતુભાઈ અબલભાઈ માંદરિયા તરફથી એક પાંચસો રૂપિયા. ધન્યવાદ બાપ.
અરે કોઈ લાગિયા લાગ માને, કોઈ ભાગિયા આવીને કદાચ ભાગ માંગી જાય, અને દુનિયાની માલકોર કદાચ મારું ગાંડિયાનો ધર્મ તો મારી હારે હોય ને, હે તો તો મને મેલડી ટપોરો ન હોય હો. અરે વાત તો ઘણી કરવી છે, પણ હમણાં એક મોબાઈલમાં વિડીયો જોયો તો ભુવાનો, પણ જ્યારે માનો તાવો જ્યારે મનાય ને, અને તાવડાની માલકોર જો હાડ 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 તાવડાની માલકોર તેલ ઉભરા મારતું હોય ને, અરે તાવડાની માલકોર મેલડી કીધું ગાંડિયાનું ધરમ તો ઢૂક ન માંડું, હે જો તેલ પીવું અને હામાના જો દુઃખ પી ન જવું ને, તો તો દાદા ગાંડિયાનું ધર્મ મને મેલડી ખોટ પડે બાપ, નું ધર્મ મને મેલડી ખોટ પડે બાપ. જોજે જોજે મેલડી ઝાલા બાવડા મૂકી સલાય, એ યમને મારી મેલડી યઠા મૂકી સલાય. જોજે જોજે મારો ધણી બની તું મેલડી, મારો ઝાલું બાવડું મારી મેલડી મૂકી સલાય. મને મેલડી ને ટપોરો બનાય નાય, મને મેલડી ને આગળી સીધાય નાય,
હા બાપા, હા હા, મારી માળની મેલડી. હા
મને મેલડી ને હમો ટપોરો ભરાય નાય.
અરે કોઈ દુખિયા આવે અને ભલામણા જો દુખિયાના દુઃખ ભાંગીને કદાચ જો ગાંડિયાનો ધર્મ જો વિરુદ્ધ આવતું હોય ને તો તો મને માળની મેલડી કોઈ માને નહીં હો, મેલડી કોઈ માને નહીં હો.
આ ક્યાં જઈ ક્યાં જઈ મારી માળના મડાણની દેવી,
હા માજી હો,
હવે ક્યાં જઈ ક્યાં જઈ મારી માળની મેલડી ક્યાં વહી જઈ? મારું ગાંડિયાનું ધરમ બોલે રૂડા બોલ,
એ હા મેલડી, હા
મારું ગાંડિયાનું ધરમ બોલે મારી માં મેલડી બોલે, મારી માળની દેવી બોલે, મારી હવા વેચની કાલી નાગણી બોલે. આ જયરાજભાઈ ખાતર, હા હા બાબા, હા
હા મારી દેવી મારી મોજ. હા
કોઈ લાગી આવી મેલડી તારી હામા એ માળે લાગ માને, મારી નાચ માળે લાગ માને. હાલો હાલો મારી વસતી હાલો, એ માળે હાલો માળે. અરે બાપ, અને એકદાણ કોઈ મારા માળની હામું ડબલા માંડે અને દુઃખ ભાંગતી પાછી પડું તો મને ગાંડી મેલડી કોઈ માને નહીં બાપ.
અરે રે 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 એ બોલ માળા બેઠી મારી તું મેલડી, મારી માળે બેઠી તું મેલડી, પણ જ્યાં જાય મારી જ્યાં જઈ મારા દાદા ગાંડિયાનું ધર્મ મને મેલડી.
મન મેલડીને ટપોરો માર્યો. બરાબર દુનિયાની માલકર જો આ મેલડીની જો વાત કરતા હોય ને, જોજે જોજે
હા બાપા, હા
એ મારો વગર ધોકડા નો અમારી મેલડી તું વકીલ બની.
હા હા, મારા બોરીચા પરિવારની મોજ. હા,
બરાબર મેલડી કે દુનિયાની માલકોર જો મારી માથે વિશ્વાસ રાખે, શ્રદ્ધા રાખે, મેલડી કે પલમાં હું રાજા બનાવી દઉં.
જહો જહો.
પણ જો મારા ફોડમાં જરી કઈ આવે તો હાથમાં વાટકો લઈને બધા રે બધા રે ભીખ મંગાવું મેલડી. એ રમતી આવે મારી રમતી આવે, એ રમતી
એ માળે બેઠી મારી માળે બેઠી, એ ગાંડિયાની મેલડી માળે બેઠી.
માળે બેઠી માડી માળે બેઠી, એ માળે બેઠી માડી માળે બેઠી, ગાંડિયાની મેલડી માળે બેઠી માં.
એ રણ રણ રણ
જો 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 જો
રણ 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 રણ
આજ
રણ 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 એ રણદણ ઘૂઘરા વાગે માં મેલડીના, રણદણ ઘૂઘરા વાગે માં મેલડીના.
એ રડતણ ઘૂઘરા વાજા વાજા, એ રડતણ ઘૂઘરા વાજા માં મેલડીના, રડતણ ઘૂઘરા વાજા માં મેલડીના.
કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે, માતાજી મેલડી રમે માં.
આ મારી માળની મેલડી. હા, અને બાપ એમાંય
એ એ હાલી આવે મારી હાલી આવે, મારી માળની મેલડી હાલી આવે આવે.
રમતી આવે દેવી રમતી આવે,
આ ગાંડિયાની મેલડી આ.
એ રમતી આવે મારી, રમતી આવે મારી ગાંડિયાની મેલડી રમતી આવે માં.
હા બાબા,
ઘીરે ઘીરે ભુવા ધૂણતા છે.
આમ આમાં
હું ગાંડિયાનું ધર્મ છો.
આમાં
દુનિયાને ખબર કેમ પડે ચાર ગામના સીમાડાનું ધર્મ રમવા આવ્યું તો ભલામણ આજરું છે બોલાય.
આમાં આમાં
અને જો આ માંગલ ને એકદમ જો ઉતારું નહીં તો આજ મને ગાંડીને ખોટ લાગે.
આમાં
એટલે એકદમ હામો અને જો એ હું ગાંડિયાનું ધર્મ છું. એ ધૂણવા આવી એનું પ્રમાણ તો રાખવું જ. હા વગાડ.
ક્યાં જઈ ક્યાં જઈ મારા બોરીસાના કળ ભાગલાની દેવી. અને ભલામણા દુનિયાની માલિપા એક દાન મારું બોરીસા ફેરી વાર મન મોગલ ને ટપોરો મારે અને જો આવીને ઊભી નો હરવ ને એટલે તો તો દુનિયાની માલિપા બોરીસાના કળની મોગલ નો બાપ.
જય મોગલ, જય મોગલ. એ હા હા મોગલ, હા બાપો બાપો.
એ બતાવી લ્યો, બતાવી લ્યો બાપ, મારી મોગલ ને બતાવી લ્યો.
એ મોગલ રમવા આવે, મોગલ રમવા આવે, મોગલ રમવા આવે, મોગલ રમવા આવે.
જોજે એ મારી મોગલ મને પારકા ગામના સીમાડે લઈ જઈ મન છેતરતી નહીં, મારી માંગલ છેતરતી ન. આજ મન છેતરીશ તો એ તન માન છે નહીં આ જગ્યા માથે મારી માંગલ તન માન છે નહીં કો.
એ એ મોગલ રમવા આવો, એ મોગલ રમવા આવો, મોગલ રમવા આવે, મોગલ રમવા આવે.
જય મોગલમાં.
માતાજી
મારો ધારાનો મોગલ યાદાર, મારો નો ધારા માડાનો માડી યાદાર, મારા બોરીસાના કળનો ધણી માડી મોગલ મટી સમય. મારી ગૂગલ નો ગાંઠિયો તને તેલ નો ત્રસકો પાસજા ગળ્યું ના તેરવાનો મોગલ તને હવન જો કર્યો હોય તો.
એ આ મોગલ, હા એ આ મારી મોગલ, આ મારી બસરાની મોગલ.
આજ મારા બોટાદના પાદરમાં એ મારું બોરીસા પરિવાર મન મોગલ ને એક દાણ બોલાવે, મન મોગલ ને એક દાણ બોલાવે. અન બાપ
જોજે એ મારી મોગલ જોજે, મારી માણા જેવી થાતી નહીં દેવી, માણા જેવી થાતી નો.
જય મોગલ, જય મોગલ, જય મોગલ.
મારી તારા યા નાના નાના સોરુડાને યગદી રેઢા મેલી મારી બોરીસાની મોગલ કે ઉડણા બનવું નહીં, બનવું નહીં, બનવું નહીં.
આજ માગો એ મારી વસતી માગો ઈ કરી નો દવતો એ મન મસરાલી મોગલ ને કોઈ માને નહીં માને ના. અરે બાપ, જગતના શોખની માલકર કદાચ કોઈ મારા મોગલના સોરું હોય અને મારી મોગલ માથે ભલામણા વિશ્વાસ રાખ્યો હોય અને મારી મોગલ કે ભલામણા જો આવીને ઊભી ન રહું તો મને મોગલ ને કોઈ માને નહીં બા, મોગલ ને કોઈ માને નહીં બા.
હા મોગલ, હા હા મોગલ, હા હા મોગલ નો પરિવાર એ આવી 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 બાપ.
માતાજી અમે તારા નાના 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 મારી મોગલ જેથી બસડા કેવા. અરે બાપ, જગતના શોખની માલકર કદાપી મારી મસરાલી મોગલ કે કોઈ વરતિયા આવે, કોઈ વાંટા આવે, કોઈ કામણકાર આવે બાપ, અને ભલામણા મારી મોગલ સામે લાગ માંડે અને એક દિના સમય જો લાગ્યાના લાગ નો તોડું તો મને ગાંડી મોગલ ને કોઈ માના નહીં બા.
મારા નો દાદાનો યાદા એ મારો વગર ધોકડા રો એ વકીલ બોલ બોલી એ આ મારી મસરાળી મોગલ
આમાં
બોલેલ મારી જેથી મારી મોગલ બીજું બોલીશ ના. તનવાલા લાગ્યા મારા બોરીસાના કળ તનવાલા લાગ્યા. અરે તું માને તું જેથી મોગલ માને બા.
આ હે મામા મારી ઓશિયાળા એ મારી મોગલ કે ઓશિયાળા યા હુડા પડવાનો દઉ, મારી વસતીમાં એક દી યા હુડા પડવાનો દાવ.
હરબાપ દુનિયાની માલકોર જેનું કોઈ ન હોય ને, અને એવા ટાઈમે બાપ મારી બોરી સાહેબની મારી મોગલ આવીને ઉભી રહે મારા બાપ. મારું નિર્ધનિયાનું નાણું કહેવાય. હે બાપ, મારો નોધારાનો આધાર મારી મોગલ તું છો મારા બાપ. એટલે દુનિયાની માલકો મને બારનું વેણ મને મોગલ નો કહેવાય હો.
હા બાપા, હા મારી બોરીસાની મોગલ. હા
મને આગળી સીધા નાય, મને મોગલ ને મને આગળી સીધા નાય.
નહીં નહીં.
મારી વિપત મારી વિપત વેળાએ મારી મોગલ આવજે, મારી વિપત વેળાએ. એક દી મારી મને ગાંડીને મેણા મારશો નહીં, મને મોગલ ને મેણા કોઈ મારશો નહીં. એ
બસ લાગી લો ડીગુમાં પગે લાગી લો. એ રણજણ ઘૂઘરા વાજા માતાજી તારા, રણજણ ઘૂઘરા વાજા માતાજી તારા.
એ રણ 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 ઘૂઘરા વાગે માં મેલડીના રણ રણ ઘૂઘરા.
એ માળની મેલડી આવ્યા માતાજી મારા, માળની મેલડી આવ્યા રે માતાજી મારા. એ માળે મેલડી રમે રે માતાજી મારા, માળે મેલડી રમે રે માતાજી મારા.
એ હાલો.
એ મેલડી રમવા આવે માતાજી મારા, મેલડી રમવા આવે માતાજી મારા.
એ મને જેની છે યશવારી માં મજરો મજરો લ્યો ને માણેક ચોકમાં. મેલડી દેવી રે, મેલડી દેવી રે, મેલડી દેવી માણેક ચોકમાં. એ મને એ મને એ મને બુટિયાની અસવારી માં મેલડી મજરો લ્યો ને માણેક ચોકમાં. જય મેલડી.
એ એ મને પુટિયાની યો સવારી રે મદરો, એ મદરો લ્યો ને માનવડામાં. એ એ એ એ એ એ આવી આવી મેલડી આવી આવી. ખમા ખમા
જય હો.
જય હો.
બાપો બાપા બાપો બાપા.
ઓ મેલડી દેવી રે, મેલડી દેવી રે, મેલડી દેવી માણેક ચોકમાં. એ તારે એ તારે એ તારે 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 એ તારે એ તારે શેની છે યસવારી માં મધરો મધરો લ્યો ને માણેક ચોકમાં.
હાલ હાલ મારી તારે વાર નો હોય, મારી તારે વાર નો હોય.
જય મેલડી, જય મેલડી.
એ એ તારા તાવા માંડ્યા, તારા તાવા માંડ્યા, મેલડીના તાવા માંડ્યા, માના તાવા માંડ્યા.
અરે બાપ, અને એ માં ભગવતી કદાપી મારી મેલડી મોગલ રમતી હોય.
એ એ મેલડી માય
જય હો મળે, જય હો. માતાજી આવશે આવશે રે
તારા મઢડે, તારા મઢડે બોલે છે ઝીણા મોર, મારી માડી મારી માડી અવસર આવ્યો છે તારા મઢડે રે.
મેલડી.
એ મેલડી આવશે રે, દુખડા ભાગશે રે.
એ તારા મઢડે બોલે છે જીવડા મોર મારી માડી, અવસર આવ્યો છે તારા માંડવે રે.
આયા ગણે માં એ મારી મહાણી
જય હો.
એ મેલડી કોરટ ને ગિરનાલ માં તું હુકમની હકદાર, મારી કોરટ ને ગિરનાલ મેલડી હુકમની હકદાર, સમરથ તું સરકાર.